Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયર બ્રિગેડમાં વધુ એડવાન્સ ટેકનોલોજીનો ઉમેરો કરવામાં આવેલો છે. હાઈટેક ટેકનોલોજી સાથે આગામી સમયમાં આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયર બ્રિગેડ વધુ એડવાન્સ હાઈટેક બની છે. શહેરમાં ઊંચી ઇમારતોમાં લાગતી આગ બુઝાવવા high tech hydraulic elevated platform ઐરાવતનો ઉમેરો થયેલો છે. જોઈએ અમારા વિશેષ અહેવાલમાં આખરે ઐરાવત કેવી રીતે કામ કરશે. આ છે high tech hydraulic elevated platform એટલે એચઈપી, જેને હેપ તરીકે ઓળખવામાં આવે છે. તાજેતરમાં જ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગે પોતાના કાફલામાં રૂપિયા પચીસ કરોડની કિંમતનું ઐરાવત નામનું high tech hydraulic elevated platform ઉમેરેલું છે. આ ફિનલેન્ડથી આયાત કરવામાં આવેલું છે. વડોદરા શહેરની ઊંચી ઇમારતોને ધ્યાનમાં રાખી આ હાઈટેક વાહન વસાવવામાં આવેલું છે. વડોદરા કોર્પોરેશને ફિનલેન્ડથી એક્યાસી મીટર ઊંચા હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મનો ઓર્ડર આપેલો હતો, જે થોડા મહિનાઓ પહેલાં જ લાવવામાં આવેલું છે અને જેનો ઉપયોગ કરવા માટે ફાયર ફાઇટર્સને સઘન તાલીમ આપવામાં આવી રહી છે.
भी हो रहा है तो वो सारे आइडेंटिफाई करके in within a minute resolve हो जाएंगे। और जहाँ पर फायर फाइटिंग और रेस्क्यू की बात आएगी, वहाँ पर ये इतना फ्लेक्सिबल है और इतना काम लगने वाला है कि फ्यूचर में किसी जगह पर अगर कोई रेस्क्यू में फंस रहा है तो उसे शॉर्ट टाइम में भी कैसे रेस्क्यू कर पाएगा, वैसे मैकेनिज्म से इसको डिज़ाइन किया गया हुआ है।
આ હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ પાંચસો કિલો સુધીનું વજન ઉપાડી શકે છે. તે સેન્સરથી સંચાલિત થતું હોવાથી તે પવનની ગતિના આધારે ચાલે છે. જો પવનની ઝડપ બાર પોઈન્ટ શૂન્ય પાંચ મીટર પ્રતિ સેકન્ડથી વધી જાય તો તે જાતે જ બંધ થઈ જાય છે. વડોદરા ફાયર વિભાગમાં આ હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મનો ઉમેરો થતાં વડોદરામાં ઊંચી ઇમારતોમાં આગ બુઝાવવાનું કામ આસાન બનશે.